નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ બારસો એક્યાસીથી તેરસો ને બાણું, ધારી અગિયારસો સિત્તેરથી ચૌદસો ને બાવન, હરસોલ ચૌદસોથી ચૌદસો ને પંચાવન, હળવદ તેરસો એકથી ચૌદસો ને પંચાણું, ખેડબ્રહ્મા તેરસો એંસીથી ચૌદસો ને ચાલીસ, વિસનગર અગિયારસોથી ચૌદસો ને બ્યાસી, ધ્રોલ બારસો પિસ્તાલીસથી ચૌદસો ને બોતેર, આંબલિયાસણ નવસો એકસઠથી ચૌદસો ને એકવીસ, જોટાણા તેરસો એકવીસથી ચૌદસો ને પાંચ, બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યાસી, રાજકોટ તેરસો અગિયારથી ચૌદસો ને એંસી, મોરબી બારસો ત્રીસથી ચૌદસો ને બોતેર, ધ્રાંગધ્રા તેરસો છેતાલીસથી ચૌદસો, ખાંભા બારસો એકાવનથી ચૌદસો ને એકતાલીસ, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો ને સાઠ, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, સિદ્ધપુર બારસોથી ચૌદસો ને નેવું, જસદણ તેરસો પચીસથી ચૌદસો ને બાસઠ, જેતપુર એક હજાર એકવીસથી ચૌદસો ને સાઠ, વિસાવદર એક હજાર એકતાલીસથી તેરસો ને પંચાણું, બહુચરાજી એક હજારથી તેરસો ને નેવું, અમરેલી નવસોથી ચૌદસો ને નેવ્યાસી, હારીજ બારસોથી ચૌદસો ને છેતાલીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ને બેતાલીસ, અંજાર ચૌદસોથી ચૌદસો ને પચાસ, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને સત્તર, હિંમતનગર તેરસોથી ચૌદસો ને સિત્તેર, દિયોદર તેરસોથી તેરસો ને એંસી, થરા તેરસો ચાલીસથી ચૌદસો ને પિસ્તાલીસ, શિહોરી ચૌદસોથી ચૌદસો ને પચાસ, માણસા અગિયારસોથી ચૌદસો ને પાંસઠ, ચાણસમા એક હજાર નેવુંથી તેરસો ને સત્યાસી, વિજાપુર તેરસો પચાસથી પંદરસો ને તેર, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને પંચાવન, ગોઝારિયા ચૌદસો ત્રીસથી ચૌદસો ને ઓગણસાઠ, ઉનાવા એક હજારથી ચૌદસો ને છોતેર, જામજોધપુર તેરસો એકાવનથી ચૌદસો ને એકાવન, કડી તેરસો પંદરથી ચૌદસો ને પંચાવન, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એકત્રીસ.